અને અત્યારે તો જેમ એક સમય એવું હતું કે બરોડાની નવરાત્રી અને એના ગરબા વિશ્વ પ્રસિદ્ધ હતા, એમ હવે રાજકોટના ગરબાઓ પણ લોકો ખૂબ જોતા થયા છે. એટલે વ્યક્તિગત રીતે મારું ગમતું શહેર, કાયમ ગમતીલું ગામ એટલે રાજકોટ જ છે. જી,
અને એમાંય સામે પંદર હજાર ખેલાડીઓ એક સાથે રમતા હોય અને એ જોઈને,
રમતા હોય, સાચી વાત છે.
જે ઉર્જા.
આંખને જોઈને પછી જે અમારો જે સૂર નીકળે ને એ આખો અલગ જ નીકળે છે. એ દીગી ધજાયું ફરકે રે માતાજી તારે ઘેર, એ જ રમવા આવેલી આવને માળી કરજે અમ પર મે. સર્વને જય માતાજી. અમે આવી રહ્યા છીએ માહોલમાં, તમે પણ આવી જાઓ માહોલમાં.
અમે આવી રહ્યા છીએ માહોલમાં, તમે પણ આવો માહોલમાં.